તો હેલો મિત્રો, સ્વાગત છે આજે અમારા મસ્ત મજાના એક મજેદાર વિડીયોમાં. તો વિડીયો તો નથી પણ call recording છે, તો મજા આવશે call recording સાંભળીને, તમને આમ ઘણા બધા દાંત આવશે. તો આજે મારામાં એગ્રો સ્ટારવાળાનો ફોન આવેલો હતો. એગ્રો સ્ટારવાળા, એગ્રો સ્ટાર કિંગ, મને પૂરું નામ નહોતું, એગ્રો સ્ટાર કે શું, એ મહેસાણાની કંપની છે. એનો ચોમાસું આવવાનું હોય એટલે ફોન કરે, સર તમારે પપ લેવો છે, તાલપત્રી લેવી છે, કોઈ પણ બીજ બિયારણ લેવું છે, અથવા તો કાંઈ પણ એવું બધું ખેડૂતને લાગુ લાગુ પડતું બધું એમાં હોય, એ બધું સબ્જીનું બિયારણ દવાને એવું બધું હોય. તો ફોન આવેલો હતો મારામાં ત્રણ ચાર મહિના પહેલાં. મેં ઓલરેડી પપ બુક કરાવેલો હતો કે મારે પપ જોઈએ છે, અમારે જરૂર છે. એનો કોલ આવ્યો ને ત્યારે તો પપ બુક કરાવી નાખ્યું કે તમારે છ છ સાત અથવા તો આઠ દી લાગશે, તમારે હોમ ડિલિવરી થઈ જશે. તો હોમ ડિલિવરી નો છે અને અમારા તાલુકામાં એનો આવ્યો અને અમારા ઓરા પડતા જે કુરિયરવાળા હોય ને ત્યાં એનો આવ્યો. પછી પછી આજ ફોન આવ્યો, આજ સત્તર તારીખ હતી, સત્તર ત્રણ ચાર મહિના પહેલાં પહેલાં મેં બુક કરાવેલો હતો. અત્યારે કંઈક સર તમારો પપ સર અમે તમને મોકલી આપી. ડાયરેક્ટ મને ફોન મેં ઉપાડ્યો ને નવો નંબર આવે એટલે આપણે એમ થાય કોઈ કશે જાણતા, એટલે ડાયરેક્ટ એમ જ કીધું કે સર તમારો પપ અમે મોકલાવી છીએ, અમે સર છ સાત દિવસમાં તમારે અત્યારે પોગી જશે. તો અત્યારે અમે ઓલરેડી પપને શું કરો, કારણ કે જો કપ્પા બપ્પા બધું સુકાઈ ગયું છે. તો હવે તેમાં કંઈ દવા છાંટવાનો હોય, કારણ કે હવે આમાં એકાદી જેવી તે વીણી આવશે એને લઈ અને ટ્રેક્ટરથી રાપ મારી દેવાની હોય. તો જો બધું મેં call recording નાખેલું છે, તમે જોઈ લેજો. આજે સત્તર સત્તર બાર બે હજાર ચોવીસ છે. તો અત્યારે અમારા પપને શું કરવાનું, ઓલરેડી અમે અમારા તાલુકામાંથી પપ લઈ લીધો છે બીજો નવો. તો તમે જોઈ લેજો, રેકોર્ડિંગ બહુ મસ્ત મજાનું છે અને તમને દાંત પણ બહુ આવશે એવું અઘરું રેકોર્ડિંગ છે. જોવાનું આખું રેકોર્ડિંગ જોવાનું નહીં ભૂલતા.
હલો.
હા, બોલો, ફરમાવો ફરમાવો, હું હતું બોલો ને.
નમસ્કાર, એગ્રોવિલેજ કંપનીમાંથી વાત કરું, જસુભાઈ.
હા હા હા, બોલો ને, હું જગુભાઈ બોલું, બોલો શું હતું?
સાહેબ મજામાં? હું જસુભાઈ બોલું સાહેબ.
કાંઈ વાંધો નહીં, બોલો બોલો.
હા સાહેબ, તમને એટલા માટે ફોન કર્યો જગુભાઈ.
હા, ચાલુ રાખજો ઘડીક.
હા જગુભાઈ.
હલો, ફરમાવો.
હા હા, બસ તમે એટલા માટે ફોન કર્યો કે ઓળખાણ પડી કે ના પડી સાહેબ?
પેઢી પેઢી બોલો ને, શું હતું?
હા સાહેબ, અગાઉ તમે આપણી કંપનીમાં બેટરી પંપ બુક કરાવ્યો હતો, બરાબર સાહેબ?
હા, કરાવ્યો ને, પણ હવે તો હવે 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 શું કામનો?
એટલે કેમ સાહેબ, પંપ લેવાનો નથી જગુભાઈ?
હવે એમાં એવું છે કે મારા પપ્પાએ વેચી નાખ્યું બધું.
શું કહો સાહેબ?
પચાસ પચાસ વીઘા હતી, મારા પપ્પાએ ઉપાડ લીધી સામું કે હાથ બાર મારવાનું નામ જ નથી અમારે.
એવું છે
તો પપ ને શું કરવું હવે અમારે?
તો છે હવે જરૂરિયાત એમ સાહેબ? હલો.
હા હા, બોલો બોલો.
હવે જરૂરિયાત હતી પંપની સાહેબ આપણે?
હવે તો હવે હવે તો ચાલી અમારે જરૂર છે. હવે તેમ આખા ગામમાં દવા છાંટી જ થાય. હે, જમી તો હતી એ બધી ઉપાડ લીધી મારા બાપાએ.
એવું છે એમ સાહેબ?
હા.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. હા સાહેબ, આપણે તાડપત્રીમાં રિક્વાયરમેન્ટ જગુભાઈ?
તાર પછી હવે અમારે કરવી હું? હું તમને એમ તો કઉ છું, મેં તમને એ હાટુ હું તમને કઉ છું કે મારા બાપાએ બધું ઉપાડ લીધું.
એ એવું છે એમ સાહેબ?
તો તમે પાસે એક સમજો તો નહીં, આવ નક્કી ન છો તમે બધા.
બરાબર બરાબર સાહેબ, કાંઈ વાંધો નહીં, જરૂરિયાતમાં તો ફોન કરીને જાણ કરજો હો જગુભાઈ.
તો અમારે હવે અમારે શું જરૂરિયાત જરૂરિયાત હોય હવે, કારણ કે હતું એ તો ઉપર લીધું બધું.
એવું છે એમ સાહેબ?
હવે તો મોનોકોટો છે, મોનોકોટો, મોનોકોટાની જરૂરિયાત છે.
મોટો ફોટો નથી. હલો જગુભાઈ,
તો બીજી એક આપણે મનુષ્ય મરી જાય એવી એક બીજી એક દવા છે પીવાથી મરી જાય એવી?
પીવાથી મનુષ્ય મરી જાય એવી દવા સાહેબ?
હા, એવી દવા જોવે છે.
ના, પીવાથી તો બધી દવા પીવાથી મનુષ્ય મરી જાય, મોનોકોટો પીવાથી ના મરે સાહેબ.
કોણ કે ન મરે? તો ક્યારેક ટેસ્ટિંગ કરો.
शाबाश बेटा, बहुत बढ़िया।
એવું છે સાહેબ?
હા,
મોનોકોટેથી મરી જાય પણ
આ ખેડૂત ના દીકરા છે, એટલી તો ખબર હોય કે નહીં મોનોકોટો પીવાથી માણસ મરી જાય.
મારા સાહેબ, મેં તમને એટલા માટે વાત કરી કે જો તમે મોનોકોટોનો છંટકાવ કરતા હો તો આપણી કંપનીમાં મોનોકોટો કેવી જ દવા છે, ક્રોમિક દવા સાહેબ.
હવે અમારે છંટકાવ એમાં કરીએ, પીવા હાટું જોવે છે અમારે.
પીવા હાટું જોઈએ એમ સાહેબ?
હા, કારણ કે હવે બધું હતું એવું મારા બોપાએ ઉપાડી લીધું, વેચી નાખ્યું.
અહીંયા તો સાહેબ આપણે મીરા ઇકોતેરથી કામ તમામ થઈ જાય સાહેબ.
હા, ઠીક છે, મોકલાવો મારા વાલા.
મિત્રો, તમે જોઈ લીધું છે કોલ રેકોર્ડિંગ, મેં કોલ રેકોર્ડિંગ કર્યું છે એ તમે જોઈ લીધું છે. એમાં નંબર પણ એ ભાઈનો આપેલો છે મેં. હવે એ કે આજ આજે મને પાછું એ કીધું કે તમારે પપ જોવે છે કે નથી જોવે. અત્યારે અમારે શું પપને કરો, અત્યારે પપ લાવ્યો હોય તો ચોમાસું આવે તો તૂટી જાય એવો થઈ જાય તડકાનો. તો એ ભાઈએ કેવો મને કેવા કેવા પ્રશ્ન કર્યા ને એ બધું તમને જોવા સાંભળવા મળી ગયું છે. તો એ ભાઈ મને એક પ્રશ્ન હું તમને કહી દઉં એકલો, એ ભાઈએ મને કીધું ને ડાયલોગ એક બહુ અચ્છા સારો ડાયલોગ માર્યો, એક એક મોનોકોટો પીવાથી માણા ન મરે. મેં એને કીધું થોડોક ટેસ્ટિંગ કરે. મેં એને એમ પણ કીધું કે અમે ખેડૂતના દીકરા છીએ, અમને ખબર હોય. મેં એમાં ખોટું ખોટું એવું પણ કીધું કે મારા પપ્પાએ પચાસ પચાસ વીઘા હતી, અમારે પચાસ પચાસ વેચી નાખી ને અમારે પચાસ વીઘા છે એ નહીં, અમારે છે દસ બાર વીઘા છે. તો બસ આજનો વ્લોગ અહીં સુધી જ હતી. એ ભાઈ એવા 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 પ્રશ્ન કર્યા ને કે મને યાર અત્યારે દાંતમાં રહેવાતું નથી, એકલા દાંતે જ આવે. એ ભાઈ એવા એવા મને પ્રશ્ન કર્યા છે. તો મળીએ હવે બીજા વ્લોગમાં. હવે આવો વિડીયો તો આવે કે ન આવે કોને ખબર, કોમેડી બહુ મસ્ત છે આમાં અને મેં પણ બહુ મસ્ત રીતે એને ઉપાડ્યા છે. તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો.